ફિલ્મની કહાનીને પણ ટક્કર મારે તે રીતે રાજકોટ પોલીસે એક હત્યાનો કેસ છે એનો ભેદ ઉકેલી કાઢ્યો છે. ફેરિયા અને વેપારીનો વેશ ધારણ કરીને પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. બે હજાર ચૌદમાં હત્યા, બે હજાર પચીસમાં સકંજામાં. પોલીસે ધારણ કર્યો ફેરિયા અને વેપારીનો વેશ. અગિયાર વર્ષ બાદ હત્યા કેસમાં ફરાર આરોપી ધકેલાયો જેલ. રાજકોટ પોલીસે હત્યારાને તામિલનાડુથી ઝડપી ઉકેલ્યો હત્યાનો ભેદ. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અગિયાર વર્ષ જૂના હત્યાના ગુનાના આરોપીને તમિલનાડુથી ઝડપી પાડ્યો છે. વર્ષ બે હજાર ચૌદમાં પાંચમી માર્ચે માલવિયાનગર પોલીસ મથક વિસ્તારમાં સમ્રાટ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગોવિંદ કાલુરામ ખાને એક વ્યક્તિની હત્યા નિપજાવી હતી અને બાદમાં તે નાસી છૂટ્યો હતો, જે ગુનાનો ભેદ રાજકોટ પોલીસ અત્યાર સુધી ઉકેલી શકી ન હતી. જો કે તાજેતરમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ ચોક્કસ બાતમીના આધારે તમિલનાડુ પહોંચી હતી અને વેશ પલટો કરી આરોપીને ઝડપી પાડ્યો હતો, જેમાં પોલીસ વાસણ વેચનાર ફેરિયા અને નાળિયેરના વેપારી બન્યા હતા અને આરોપીના ઘરની આસપાસ ત્રણ દિવસ સુધી રેકી કરી હતી. બાદમાં આરોપીને દબોચીને તમિલનાડુથી રાજકોટ લાવવામાં આવ્યો છે અને આટલા વર્ષ સુધી કઈ જગ્યાએ છુપાયો હતો તેમજ તેની મદદગારી કરનારા કોણ છે તે અંગે તપાસ શરૂ કરી છે. હત્યારાએ હત્યા કરી તે સમયે તેની ઉંમર ચોત્રીસ વર્ષ હતી અને હાલ તે પિસ્તાલીસ વર્ષનો છે. આરોપીનું નામ ગોવિંદ કાલુરામ ખાન. પોલીસને કેવી રીતે મળી સફળતા? વેપારી અને ફેરિયાનો વેશ ધારણ કર્યો હતો.
આ આરોપીને પકડવામાં ખૂબ જ મહેનત પડી હતી અમારી ટીમને, કારણ કે આરોપી તામિલનાડુમાં કામ કરતો હતો. ત્યાં એક લેંગ્વેજ બેરિયર આવતું હોય છે, ત્યાં કોઈ હિન્દી બોલતું નથી અને ઇંગ્લિશ પણ ખૂબ જૂજ માણસો બોલતા હોય છે. જેથી અને આ ઉપરાંત આરોપીનું એક્ઝેક્ટ લોકેશન હતું નહીં, જેથી ત્રણ ચાર દિવસ અલગ અલગ વેશમાં આરોપીની રહેણાંકની આજુબાજુ રેકી કરી હતી અમારી ટીમે અને ત્યારબાદ ખૂબ જ મહેનતથી આરોપીને પકડ્યો. હા, નારિયેલ નારિયેલ વેચવાનો ને દૂધનો ને એવા બધાનું મેં જોઈ એવા વેશ ધારણ કરેલા.
રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝા, અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગરિયા, નાયબ પોલીસ કમિશનર ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ તથા મદદનીશ પોલીસ કમિશનર ભરત બસિયા દ્વારા રાજકોટ શહેરમાં બનેલ ખૂન, ખૂનની કોશિશ તથા લૂંટ તેમજ ઘરફોડ ચોરીઓ જેવા ભારે ગુનાઓ દાખલ થયેલા હોય અને તે અનડિટેક્ટ ગુનાઓ તેમજ તે ગુનાઓમાં લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગે સૂચના આપી હતી, જેના ભાગરૂપે કાર્યવાહી કરતા આ આરોપી ઝડપાયો છે.
વર્ષ બે હજાર ચૌદમાં માલવીયનગર પોસ્ટે વિસ્તારમાં આવેલ વિનીત એન્જિનિયરિંગ નામના કારખાનામાં એક મર્ડરનો બનાવ બનેલો હતો અને આ મર્ડરનો આરોપી ગોવિંદ કાલુરામ ખાન, જે મૂળ નેપાળનો વતની છે, ત્યાંથી પછી નાસી ગયો હતો. આ આરોપીઓ ઘણા આરોપી ઘણા સમયથી નાસતો ફરતો હોય. રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓને પકડવા માટે આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ Rajkot city crime branch P I પીએસઆઈના માર્ગદર્શન નીચે એએસઆઈ જલદીપસિંહ વાઘેલા, સુભાષભાઈ ઘોઘારી, સંજય ખાખરિયા તેમજ મહાવીરસિંહની ટીમને એક ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી એવું એક ચોક્કસ બાતમી મળી હતી કે આ આરોપી તામિલનાડુ તિરુનવેલીમાં કામ કરી રહ્યો છે. ત્યારબાદ આ ટીમને ખૂબ જ મહેનતથી આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે. વિનીત એન્જિનિયરિંગ કારખાનામાં આ આરોપી ગોવિંદ સિક્યુરિટી તરીકે કામ કરતો અને ત્યાં મરણ જનાર ભીમસિંહ ત્યાં આવ્યો અને તેનો બનેવી પણ ત્યાં કામ કરતો અને ભીમસિંહની દીકરીને છેડતીના મુદ્દે આ આરોપીએ ભીમસિંહને ચપ્પુના ઘા મારીને તેની હત્યા કરી નાખી.
આરોપીનું મૂળ વતન નેપાળના બૈલોરીનું રામપુર ગામ છે. અગિયાર વર્ષ દરમિયાન તેણે અન્ય કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે કેમ, આ ઉપરાંત તેની મદદગારી કરનારા કોણ કોણ હતા તે દિશામાં ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. Rahim Lakhani, Gujarat first, Rajkot.